હેલો ગુજરાતીઓ, મારા મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અને આજે હું એક મસ્ત મજાની રેસીપી લઈને આવ્યો છું કે જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ માવો. આમાં આપણે સોપારીના સોપારી એડ કરી છે, તમાકુ એડ કરી છે અને તમે જોઈ શકો છો ઝીણા ઝીણા વરિયાળી આ જોઈ શકો છો, ઝીણી ઝીણી વરિયાળી આપણે એમાં એડ કરી છે. ગરમીને ધ્યાનમાં રાખતા આપણે વરિયાળી એડ કરી છે એમાં. પછી એમાં આપણે સુગંધી એડ કરી છે કે જે થોડુંક જરાક મીઠાશ લાગે, મુખવાસ કહીએ ગુજરાતી ભાષામાં. પછી બાબુ ચૂનો છે. સુપારીના આપણે બારીક કટકા કરી લીધા છે આપણે એના. અને પછી આ હજી બાકી કર કર ભાઈ કર હવે. હા, અને આ છે વરિયાળી, જો આ રહી, ઓછી ઓછી દેખાય છે. જાજી ન ખવાય, ન ખવાય, તમને પછી બધાને ખબર શું થાય, બહુ વધારે ઠંડી લાગી જાય. આ છે આપણો બાબુ ચૂનો. અને આમાં થોડુંક રવિભાઈ પાણી કાઢવાનું.
લાવો કાઢી.
હા, થોડુંક અહીંયા પાણી કાઢી નાખો અહીંયા આગળ. હા, થોડુંક આપણે એનું પાણી વરિયાળીનું કાઢશું, વરિયાળી સોરી બાબુ ચૂનાનું પાણી થોડુંક કાઢશું આપણે. અને પછી આમાં મસાલામાં કરશું આપણે એડ, બરાબર છે? મસાલામાં એડ કરી માપે નાખજો, મોટું ફાળ પછી બપોર ખાવા જવા રહેવા દેજો.
નહીં નહીં કાંઈ નહીં.
હવે આપણે આમાં એડ કર્યો છે બાબુ ચૂનો, તમે જોઈ શકો છો, બરાબર? બાબુ ચૂનો એડ થઈ ગયો છે. અને હવે તમે જોઈ શકો છો કે હવે વારી છે આ રબરની. ચલો રવિભાઈ, રબર મારીને મસાલાને કરો ટાઈટ અને પેક કરો. હા, આ છે બધી મસાલાની રેસીપી, અમારા ગુજરાતીઓની રેસીપી. હા, બે પાંચ મિનિટ સુધી બે બે બારીકમાં ઘસશે આવી રીતના.
આવી
જો ઘસતા ઘસતા ભાઈના મોઢામાં જો સ્માઇલ કેવી આવી છે. આપણા ઘરની રેસીપી છે.
હાલો હાલો ખાવામાં આવો, જેને ખાવું હોય પછી જ જાઓ.
મિત્રો, આપણે અત્યારે નવરા બેઠા બેઠા ઘરે લોકો ઉતારીએ છીએ. અત્યારે બહાર કે ગયા નથી, તડકો બહુ છે, ગરમી છે એટલે.
ગરમી કેમ છે?
જો આપણે તમને મસાલાની રેસીપી બતાવું છું. તમે જુઓ કે આ છે મસાલાની રેસીપી. ભાઈ બે મિનિટ ત્યાં ઘસે છે. આમ કરો તો રવિ કલર આવ્યો મસાલાનો?
અરે એટલી વારમાં આવી જાય ભાઈ.
નહીં તો પાછો તો ઘસો, થોડુંક ઘસો ઘસો.
ઘસવા દે થોડો
અને જો મોટો આ કાચો મસાલો રહીએ ને એટલે આવો કલર આવે, આવો કલર આવે, આવો દેખાય સમજી લો મસાલો આપણો કાચો છે, બરાબર?
આવો રહીએ ને
આ જો આ કાચો મસાલો છે હજી, બરાબર છે? હજી બહુ કલર નથી પકડો. હજી આને થોડોક ઘસશે ને તો થોડોક વધારે કલર પકડાશે. થોડુંક ઘસો, બખડાટી બોલાવો, બગડાટી. હમ કેવો રોડો લાગે મસાલો ઘાતા.
રેવા દ્યો.
તો બરે ભાઈ, કોફી નથી પીવાની હજી? હા, થોડોક હા થોડો ઘસ હજી.
કેટલી બનાવી? હાલો, ત્યાં સુધી ચાલુ રાખો.
કલર થઈ ગયા એટલે આપણા બધા મિત્રોને બતાવજે કેવો કલર થયો છે મસાલાનો, કેમ કે આ ઘરનો ડિલક્સ નથી, આપણે ઘરનો મસાલો છે.
પીળો હળદર. ડિલક્સ કાંઈ ના આવે એવો આપણા હાથે બધા ખબર છે.
આ ઓરિજિનલ કલર છે કે મસાલાનો, પીળો રેડ થઈ જાય ને પછી આને એને આટલી આમ ચપટી ભરીને અડધો મસાલો ઉપાડીને આમ મોઢા મૂકી દેવાનો, એટલે આપણું કામ ખતમ, બરાબર? પછી બે પિચકારી મારી લેવાની, કોકરો કંઈ કાઢી નાખવાનો. આ આખી મસાલાની રેસીપી, બરાબર? તો તમને કોઈ ન આવડતો હોય તો જોઈ લેજો, આ રીતના મસાલો બનાવો. જેને ન આવડતો હોય ને મોકલજો કે આ શિક્ષા આપશે.
કેમ મસાલો બનાવે?
હા હા, કેમ મસાલો બનાવાય ને આ ભાઈને ખબર છે. તો ટ્યુશન ચાલુ કરતો રહી મસાલા બનાવવાનું,
હા,
બધાને શિક્ષા દેતો રહે મસાલો કેમ બનાવે. જો ઘડીક પેલા આમ બનાવતો, હવે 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 આમ આમ બનાવે.
પાકું. આપણે ખબર જ છે ખાલી.
હવે અથડી લાંબી કરીને બનાવે. પેલા બે હાથે બનાવતો હતા, એક હાથે મોઢું પકડી જોઈએ ને બીજા હાથે ઘસે, પણ બિચારા મસાલાને લાગતું હોય છે ને યાર.
કાંઈ નહીં.
હા.